હાલો છોકરાઓ આવી જાઓ. ચલો નવ નો ઘડિયો અને સાત નો ઘડિયો કોણ કરશે? બધાને આજે અઘરો પડે ને સાત નો ઘડિયો, અને બધાને નવ નો જ ઘડિયો અઘરો પડે. આપણે મોટા ભાગે એક જ આંકડા લખતા શીખ્યા છીએ. તો ચલો આજે તમારી કરામત જોવાની છે મારે. આવી જાઓ. કોણ આવે? બે જણા, એક છોકરો આવો ને એક છોકરી આવો. ચલો એક સાતમા વાળો આવો ને એક આઠમા વાળો આવો. જોઈએ કોણ ફટાફટ કરે છે. મારે તો ફટાફટ, ક્યાંય ક્રોસ ના થવું જોઈએ, ક્યાંય તમારે ક્રોસ નહીં કરવાનું, સીધું જોડી દેવાનું ફટાફટ. ચલો નિશા આવી આઠમા વાળી, સાતમા વાળું કોણ આવશે? સંજના આવી જા. એ આવી જા તું. ચલો ઝડપથી મુકાવો એટલે સ્ટાર્ટ કરવાનું. ચલો હાલો, વન ટુ થ્રી સ્ટાર્ટ. આજે આજે પૂછવા માંડે. વેરી ગુડ, અરે વાહ. ચલો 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 ચલો, વેરી ગુડ વેરી ગુડ, સરસ, વેરી ગુડ, સરસ, અરે વાહ, સરસ. જોરદાર તાળી પાડો, મલ્લિકા જીતી ગઈ. ચાલો હવે નેક્સ્ટ નિશાબેનને થોડી પ્રેક્ટિસ કરવાની છે. થોડા ગુસ્સો કે કેમ કરશું, આમથી આમ ને આમથી આમ આટા ફેરા કરતા હતા. થોડા ગુસ્સોવાળો થયો ને પાછો અઢારે આવતા રહ્યા અને પાછા આમ ગયા. થોડી પ્રેક્ટિસ કરવાની. આમાં જો આ મલ્લિકાના આમથી આમ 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 એને આઈડિયાથી રસ્તો કરી નાખ્યો. એને ગામમાં રખડવાનો સારો અનુભવ છે. એટલે ચલો આગળ. હવે નવા બે છોકરાઓ આવશે, છોકરી ને છોકરો. વચ્ચે વાળી સંખ્યા લખવાની છે, જેને આવડશે એ આવશે. હાલો મલ્લિકા આવશે આઠમા વાળી, બીજું અંજલિ સાતમા વાળી. ચાલો મલ્લિકા અને અંજલિ. ચાલો ઝડપથી. મલ્લિકા બેઠા છે, શું કરશે આ ડિમ્પલ ના સુની સુહાની ને આ વનિતા ને. હવે આના પછી તમારે ઊભું થવાનું છે. જણી સિવાય ઝડપ પકડી છે, સરસ. આને ચાર છે. વાહ ભાઈ વાહ, જોરદાર તાળી પાડો ભાઈ. બધા જ બધા જ જવાબ સાચા છે. વચ્ચે વાળી સંખ્યા આવડે છે. આપણે એફએલએન માં આ વસ્તુ શીખ્યા હતા. ચલો આ ઈયળ પૂરી કોણ કરશે? ઈયળમાં પહેલા તેર આપેલા છે, એમાં તમારે ઉમેરવાના, ઘટાડવાના, પાછા ઉમેરવાના, પાછા ઘટાડવાના, પાછા ઉમેરવાના, ઘટાડવાના, ઉમેરવાના, ઘટા પાછા ઉમેરવાના. અહીંયા તેર છે, ઉમેર્યા અહીં જવાબ લખવાનો, ઘટાડ્યા અહીં જવાબ લખવાનો, ઉમેર્યા અહીં જવાબ લખવાનો. સમજણ પડી? ચાલો કોણ આવશે? હવે જો હોશિયાર હશે ને એ જ આવશે. સરસ, ગુડ, વેરી ગુડ. ચલ ચલ, હા વેરી ગુડ, સરસ. અરે વાહ, બેન પંદર છે, પંદર માટે નવ ઉમેરો તો કેટલા થાય?
પચીસ, ચોવીસ,
હા, સો વે થાય. ઊભી રે, ઊભી રે, ઊભી રે. લીટા મારે છે, ચોપડામાં ચેક ચેક કરતી હોય એમ. હા, દસ કાઢવાના છે. વેરી ગુડ. ત્રણ ઉમેરવાના છે. આવો તો અહીંયા, અહીંયા આવવા હું વાંધો આવે તમને? જોરદાર તાલી પાડો મલ્લિકા. વાહ ભાઈ વાહ, સરસ. ઊભી રે, કેમ લખાયું છે? ભીનો છે હાથ? સરસ. કાઢવાના છે. Very good. હવે ઉમેરવાના છે. વેરી ગુડ. પાછા કાઢવાના. ખૂબ જ સુંદર. ઉમેરવાના છે. વેરી ગુડ. આવડે તો છે, શરમાય છે. દસ કાઢવાના છે. શેમાંથી? ચોવીસ માંથી. હા, ત્રણ ઉમેરવાના છે. બેન ચૌદ છે, ચૌદ માં ત્રણ ઉમેરવાના, ચૌદ માં ત્રણ ઉમેરવાના. હા, ચૌદ છે ને, એમાં ત્રણ ઉમેરવાના. હા, સત્તર છે, એમાં ચાર ઉમેરવાના. ગુડ, જોરદાર. આ કોણ પૂરું કરશે? એક જણાએ અહીંથી સીડી ચડવાનું છે અને એક જણાએ અહીંથી સીડી ચડવાનું છે. ચાલો, કોણ પૂરું કરશે આ? ચાલો, કોણ કરશે? હે?
શું કરવાનું?
જવાબ લખવાનો છે અહીંયા. ચાલો એક વખત બતાવું, જો એક એક સ્ટેપ બતાવું. છ ને છ વત્તા એક કેટલા થાય? સાત. અહીંયા ત્રણ વત્તા ચાર કેટલા થાય? સાત. એના ઉપરનું, એના ઉપરનું, એના ઉપરનું, બરોબર? જે બંને વસ્તુ આપેલી છે એ રીતે સરવાળો કરતા જાઓ. ચલો આવી જાઓ. હાલો બંને મલ્લિકા આવી જાઓ, જાઓ. ચલો બંને મલ્લિકાઓ, ચલો.
ધાબળા લઈ લઈને આવતા હોય તો ચલો ફટાફટ. હરીફાઈ છે, કોણ જીતે છે પેલા? કાઢવાના છે, કાઢવાના છે, કાઢવાના છે. ઉભી રહે, ફરીથી લખ. ઉભી રહે, ઉભી રહે, લખ ફરીથી. અહીંયા લખી નાખ. પૂરું કર ઉપર, છેલ્લે ચડી જાય જલ્દી. હા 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 હા, બાદ બાકી, બાદ બાકી છે. હા, વેરી ગુડ. મલ્લિકા જીતી ગઈ. આઠમા વાળી મોટી મલ્લિકા જીતી ગઈ. આ કોણ કરશે? બે જણા આવવાનું છે સામ સામે, બે જણા હરીફાઈ છે. ગેમ ગેમ ગેમ. ચલો કોણ આવશે? પકડી લાવવી પડે મારે. લે, બે બહેનો છે ભાઈ ધોરણ આઠ માં, નિશા અને સુહાની. ચલો કોણ જીતે જોઈએ. હા, સુહાની ચાલુ કરી દીધું. Good, very good, good, very good. કોણ જીતશે? કોને લાગે કોણ જીતશે? હે, કોણ ખબર ને? સુહાની આગળ હે તો એ જ જીતે કે? પણ નિશા દોડવામાં માસ્ટર છે, હમણાં દોડી જાય ફટાફટ. જો સુહાની ભૂલ કરી દીધી કે એટલે હારી ગઈ કે? નિશાને કઈ ભૂલ થાય હે? જો નિશા અહીંયા, આ સુહાની અહીંયા ભૂલ કરી, નિશાને અહીં સુધી બધું સાચું છે. અહીંયા એને શરમમાં દાંત કાઢી દીધા, હે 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 કરી. એને એક ઓછો કરતા આવડ્યો નહીં. કેટલા ઓછા થાય? નવસો ને ઓગણસિત્તેર થાય. અને નવસો એકોતેર અહીંયા લખવાના હતા, એની જગ્યાએ અહીંયા લખી નાખ્યા. સુહાનીને ખબર નથી પડતી આઠસો દસ આમ લખાય. હે, આમાં ખબર પડે ને? આવું આવું થાય. ત્રણ અંકની સંખ્યા લખતા આવડતું નથી. તમારે આમાં લખતું જવાનું હોય અને બોલતું જવાનું હોય. ચાલો આ કોણ કરશે? મસ્ત ગેમ છે. એક જ છોકરાને આવવાનું, એક જ છોકરીને આવવાનું. આવી જા મલ્લિકા, સાતમા વાળી મલ્લિકા. ચલ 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 ચલ, ઝડપથી, બહુ ટાઈમ થયો. વેરી ગુડ. બે બાદ કરો. હા, હવે ત્રણ વડે ગુણો. અરે વાહ, ચાર બાદ કરો. હા, હવે છ વડે ગુણો એને. વાહ ભાઈ વાહ, સાત બાદ કરો.
સાત બાદ કરવાના બેન, પાંચ ના આવે. ચલ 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 ચલ, છાસઠ છે, છ ઓછા કરી નાખ એટલે સાહીઠ થયા, અને પાછો એક ઓછો કરે એટલે કેટલા થાય? ઓગણસાઠ. લખ ઓગણસાઠ. હા, પાંચડે નવડે ઓગણસાઠ લખી નાખ. નવડો બાજુ નાનકડો, એ બાજુ ના આવે બેન. શું કરે છે? લખી નાખ. હા, વેરી ગુડ. ચલ હવે એમાંથી નવ ઓછા કર, એને પાંચ વડે ભાગાકાર, એને પાંચ વડે ભાગાકાર. પચાસ ભાગ્યા પાંચ. ના આવડે તો ઉપર જગ્યા છે ત્યાં ભાગાકાર કર. સરસ, આ છોકરી આટલું સાહસ કર્યું, આટલું એને આવડે છે. તમને બધાને હું એવું મતલબ સંજના બહુ હોશિયાર છે, પણ તે ખબર એ ખીચડી ખાવા આવે બેઠી બેઠી. પચાસ ભાગ્યા પાંચ, બેટા આમ કરવાનું, જો અહીંયા જગ્યા છે તો એ લખવાના પચાસ ભાગ્યા પાંચ, હવે ભાગાકાર કરવાના. આના પછી એવું છે, તમને કેટલું નથી આવડતું ને એ મારે તમને પ્રેક્ટિસ કરાવવાની છે, શીખવાડવાનું છે. જો આ બેનને ભાગાકાર નહીં આવડે તો અહીંયાથી એની ગેમ પૂરી થઈ જશે. આટલું સુધી પહોંચી એક છેલ્લું સ્ટેપ બાકી છે, એક સ્ટેપ આવડે એટલે પૂરું થઈ જશે. હા, હે પાંચ નો ઘડિયો બોલ બેટા, પાંચ આવે ત્યાં સુધી. લ્યો, બે હું કરવા લીધા? પાંચ દાન પચાસ આવે તો છે પાંચ ના ઘડિયામાં. હે, પાંચ ના ઘડિયામાં પાંચે દાન પચાસ ન આવે, પાંચ દાન પચાસ ના આવે, ઝીરો ના થઈ જાય. હે, તો અહીંયા કેટલા આવશે? આ ઉપર વાળા ભાગાકારમાં તકલીફ છે, હવે દસ ને ત્રણ વડે ગુણો તો કેટલા થાય? દસ ને ત્રણ વડે ગુણો કેટલા થાય? ચલો, હા, લખી નાખો. સરસ, વેરી ગુડ. જો બેન ને ગુણાકાર, સરવાળા અને બાદબાકી, એને થોડો ભાગાકારમાં એટલે કે હજી ઘડિયામાં પ્રોબ્લેમ થાય છે. આપણે ઘડિયા કમસે કમ એફએલએન ની નોટમાં વીસ ત્રીસ વખત લખી નાખ્યા છે, લખી નાખ્યા ને અત્યાર સુધી? તો તમે બોલતા જાઓ લખતા જાઓ એવું કરતા નથી. ચાલો આગળ, આ ગેમ કોને રમવી?
મસ્ત ગેમ છે. ખબર છે કેમ શું કરવાનું છે? જોડવાનું છે. એ થી એ જોડવાનો, બી થી બી જોડવાનો, સી થી સી જોડવાનો. શરત શું છે? ક્યાંય અડવું જોઈએ, એટલે આમ ક્રોસ થવું, આ અહીંયા જોડ્યો તો આમ ક્રોસ થવું જોઈએ નહીં, બરોબર? લીટી ક્રોસ થવી જોઈએ નહીં. ચાલો હવે જોવું કોણ હોશિયાર છે, કોણ બુદ્ધિશાળી છે. ડિમ્પલ આવે, ડિમ્પલ આવી છે ભાઈ, જોઈએ છે ભાઈ શું કરે છે. વાહ ભાઈ વાહ, વાહ, પહેલું તો સરસ, ગુડ, વેરી ગુડ, સરસ, જોરદાર તાલી પાડો. જો આ હોશિયાર છે, ઊભી નથી થતી. ઊભી થઈ હોત તો આવડી જાત ને, પણ ઊભી નથી થતી, શરમાતી હતી. અને જેવો એનો વારો આવ્યો, શું કરવાનું છે? ઉપર સૂચના આપી છે કે સૌથી મોટી સંખ્યા હોય એના ઉપર ગોળો કરવાનો છે, એટલે કુંડાળું કરવાનું. જે મોટી સંખ્યા હોય એના પર કુંડાળું કરવાનું. બે જણા આવી જાઓ, આ બાજુ ચાર છે ને આ બાજુ પાંચ છે, તમારે ખાલી સર્કલ કરવાનું છે. ધારો કે એક ઉદાહરણ આપું, અહીંયા ત્રણસો સાત મોટા છે, મેં આમ કુંડાળું કરી દીધું, એમ તમારે બધે કરવાનું છે. હવે બંને સરખી થઈ ગઈ. ચાલો બે જણા આવી જાઓ. આ તો આવડવું જોઈએ બહેનો, છોકરાઓ, આ તો આવડવું જોઈએ. જયંતિ, બસ, કૃષ્ણા, ડિમ્પલ, વનિતા, ગંગુડી, આ તો આવડવું જોઈએ આઠમામાં છે. હાલો સંજના આવી જાવ બેટા. હાલ હાલ હાલ, ચલો બીજો જલ્દી. સંજનાની સામે કોણ આવે છે? ઉભા રહો, હું કઈ સ્ટાર્ટ કરવાનું, બંને એક સાથે સ્ટાર્ટ કરવાનું છે. ચાલો one two go. Very good. જો મારી ઢીંગલી તો પહોંચતી નહીં તોય. વાહ ભાઈ વાહ, સરસ. જો સંજનાને આવડે છે મોટી સંખ્યાઓ. વાહ ભાઈ વાહ, સંજનાને બધા, અરે એક સેકન્ડ લેટ પડી. વેરી ગુડ સંજના, વાહ, આવડે છે ને મોટી સંખ્યાઓ? ચલો બે આંકડા અને ત્રણ આંકડા સુધીની સંખ્યાઓ બધી આઠમા વાળાને આવડે છે, સાતમા વાળાને પણ આવડે છે. છેલ્લી એક ગેમ છે, મસ્ત છે. ગણિત રમતા રમતા ને રમત કરતા કરતા આપણે શીખીએ ને તો મજા આવે. આ ગેમ છે, તમારે કુંડાળા જોઈન્ટ કરવાના છે, ક્યાંય ક્રોસ થવા જોઈએ ને. હું તમને બતાવી દઉં તમારે ડિઝાઇન કેમ બનાવવાની છે. જોજો કેવી ડિઝાઇન બનાવવાની છે. તમારે આવી ડિઝાઇન બનાવવાની છે. તમારે ક્યાંયથી પાછું વળવાનું નથી, ક્યાંય ક્રોસ થવું જોઈએ નહીં. એક જ લીટીમાં સીધે સીધું જવાનું અને પૂરું કરવાનું. ધારો કે અહીંથી તમે ચાલુ કર્યું તો અહીંથી આમ ચાલુ થાય, પૂરું કરી દેવાનું. તો આ કેમ પૂરું કરશો? તમારે એ રીતે પૂરું કરવાનું છે. ચાલો જે આવે, ચલો કોણ આવે છે? મલ્લિકા આવે છે, આવી જાઓ. હા દોરેલું એ તમારે એની ઉપર જ અકાવવાનું છે. ચલો અકાવ.
સરસ, વેરી ગુડ. ચાલો એક નવી ડિઝાઇન બનાવીએ. હવે એક નવી ડિઝાઇન બનાવીએ. હવે તમારે અહીંયા ધ્યાન રાખવાનું છે, અહીંથી અહીંયા પણ જવાનું છે, બરોબર? આ પણ લેવાનું છે. ચલો હવે શું કરશું? હવે કોણ આવશે? ચલો એ પણ લીટી લેવાની છે. ચાલો પેલું સહેલું હતું એ તો આવડી ગયું તમને, સહેલું હતું એ તો ફટફટ મેં બતાવ્યું એટલે કરી દીધું. હવે તમારે ક્રોસ ના થવું જોઈએ. ચાલો હવે થોડું અઘરું છે. હવે સાતમા અને આઠમા વાળાની પરીક્ષા છે. ચાલો લીટી ક્રોસ થવી જોઈએ નહીં. ચાલો સરસ મજાની ગેમ છે. આને છોડી દેવાનું છે અને પહોંચી જવાનું છે. ધારો કે અહીંથી શરૂ કર્યું, આમ આમ જવાનું છે અને તમારે બધા આવી જવા જોઈએ. આ છૂટી ન જવા જોઈએ. મારે છૂટી ગયા ને બે, એમ તમારે છૂટવા જોઈએ નહીં. એક જ વખતમાં લીટીમાં બધા લઈ લેવાના છે. ચલો હાલો બાય કિંજલ. સરસ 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 સરસ. ચલ ચલ ચલ, પૂરું થવા. હા હા, એમ નતું, કઈ વાંધો નહીં બેન, થોડું ભૂલ કરી ગયા સમજવામાં. સર્વ અહીંથી કરવાનું છે, અહીંયા પહોંચવાનું છે, આને છોડવાનું છે, એ નથી લેવાનું. ચાલો એ થોડું સમજવામાં ભૂલ કરી કિંજલે. ચાલો બીજું કોણ આવશે? વનિતા. ચાલ હેડ ક્રોસ દબાઈ. હા, અહીંથી પાછા વળ્યા ને, અહીંથી આમ એમ નથી કરવાનું, એક જ વખત જવાનું છે. હાલો બીજા કોઈ આવો. ડિમ્પલ આવી જા. એને ઊભી છે. હા વહેલું છે. હાલ જો અંજલિ આવડશે. આપણા વિડીયો અરવિંદભાઈને મોકલવાનો છે. હા વેરી ગુડ. જો એક જ લીટીમાં જાય છે ને, સરસ. જો ભૂલ થઈ. અહીંથી ક્યાં અહીંયા છે? અહીંયા ક્યાંય છે વચ્ચે મીંડું? અહીંયા ક્યાંય વચ્ચે છે? હે બેન? ચલો ચલો ફરીથી. હા હા હા, મન ફાવે એમ. ચલો ચલો, જો અહીંથી આમ નીકળીએ, અહીંથી આમ આમ ગયા, અહીંથી આમ ગયા, અહીંથી સીધા નીકળી જાવ તો શું વાંધો છે? અહીંથી આમ ગયા, આ ના પહોંચી ગયા.
છે ને સહેલું જ છે ને, ખાલી જોવાનો ઢગ હોય ને, ઢંગ હોય ખાલી. છે તો સહેલું જ છે ને, સહેલું. શું કર્યું? એક જ વખત પેન ઉઠાવવાની નથી. તમને ખબર પડવી જોઈએ કે હું કહેવા માંગે છે. આ જોડવાના છે ટપકા, તો બધા ટપકા આપણે જોડતા જઈએ છીએ. અહીં સુધી પહોંચી જાઓ પછી ભૂલ થાય. અહીંયા પહોંચી જાઓ તો આમ જાઓ એટલે પાછું આવવું પડે, આવવું પડે ને, એ ભૂલ કરવાની નહીં. શું કરવાનું? સીધું જ ફટાફટ થઈ જાય. આને છોડવાનું કીધું હતું ને, આયો છોડ્યું ને, પડી ખબર? એમ કરવાનો છે. હવે આ છેલ્લી ગેમ છે, બોલો.